જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ, જય ગૌ માતા. તો આજે અમે આવ્યા છીએ સ્વ ગૌધામ કોબડી. અહીંયા ખૂબ જ મોટી ગૌશાળા છે અને અહીંયા અનાથ બળદો તથા ગાયોની સેવાઓ કરવામાં આવે છે. અને એમાંથી આ છે કામધેનુ ગાય અને તમે અહીંયા જોઈ શકો છો, એમના શિંગડા પણ ચાંદીના છે અને એમની અહીંયા પૂજા પણ કરવામાં આવે છે અને અહીંયા ખૂબ જ મોટી ગૌશાળા છે. તો તમે પણ એક વખત અહીંયા જરૂરથી મુલાકાત લેજો અને આજે અમે અહીંયા મુલાકાત લીધી છે. તો તમને આ કામધેનુ ગાય માતા કેવા લાગ્યા તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય શ્રી રામ. અને સાથે સાથે અહીંયા રોડમાં એક્સિડન્ટ થયેલી જે ગાયો છે, જેમને અલગ અલગ કોક ગાયોને પગ ભાંગી ગયા હોય, કોકને શિંગડું ના હોય કે પછી પગ ઉપર કોકની ઈજા થઈ હોય, એવી તમામ પ્રકારની ગાયોને અહીંયા ઓપરેશન પણ કરવામાં આવે છે અને એમની સારવાર પણ અહીંયા કરવામાં આવે છે. અહીંયા તમામ એ પ્રકારની ગાયો છે જેમને એક્સિડન્ટમાં ઈજા થઈ હોય કે એમનું શિંગડું ન હોય, પગ ઉપર ઈજા થઈ હોય તથા પગ જ ન હોય, એવી અલગ અલગ પ્રકારની અનાથ ગાયોની અહીંયા સારવાર કરવામાં આવે છે તથા ઓપરેશન થિયેટર પણ અહીંયા છે, જેમનું અહીંયા ઓપરેશન પણ કરવામાં આવે છે. અને મને આ જગ્યા ખૂબ જ ગમી છે. તો ચાલો હજી આપણે અલગ અલગ પ્રકારની ગાયો અને બળદો અને નાની પોંડરી ગાયોને પણ હજી આપણે જોઈએ. તો હજી આપણે ઘણું બધું અહીંયા જોવાનું છે, તો જોડાઈ રહેજો. સાથે સાથે જે અહીંયા અંધ ગાયો છે, જેમને દેખાતું નથી, તથા અપંગ ગાયો અને સાથે સાથે જે વૃદ્ધ ગાયો છે, બળદો છે, એમની પણ અહીંયા સારવાર કરવામાં આવે છે તથા સેવાઓ પણ કરવામાં આવે છે. અને હજી આપણે આગળ ઘણી બધી ગાયોને જોવાની છે, તો ચાલો આપણે એ ગાયોના દર્શન કરવા માટે જઈએ. તમે જે આ નીચે જોઈ રહ્યા છો એ છે નાની પોંડરી ગાયો, જે નાનપણથી જ નાની રહે છે. એની હાઈટ કે ઊંચાઈ બહુ ઊંચી થતી નથી અને આ આવી રીતે જ અહીંયા રહે છે અને આમની પણ અહીંયા સેવા કરવામાં આવે છે. અને આ ગાયો પણ મને ખૂબ જ ગમે છે. જ્યારે સુરતની અંદર કથા આયોજન થયું હતું ત્યારે આ ગાયોને અહીંયા લાવવામાં આવી હતી અને ત્યારે આ ગાયોને મેં જોઈ હતી ને આ ગાયો મને ખૂબ જ ગમી હતી, એટલે આ ગાયોને સ્પેશિયલ હું અહીંયા મળવા માટે જ આવ્યો છું એમ તમે કહી શકો છો. અને આ છે મારા પ્રિય બે પોંડરી ગાયો.
યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતાત. ઓમ જટાટવીગલજ્વલપ્રવાહ પાવિતસ્તરે ગલેવલંબ્ય લંબિतं ભુજંગતુ. અને અમને આશીર્વાદ આપજો, અમે ભગવાનના દાસ થઈએ એવા આશીર્વાદ આપજો.